થરાદ શિવનગર પારકર મેઘવંશી સમાજના ગ્રાઉન્ડ ખાતે શંકર ભગવાનના મંદિરનુ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. થરાદ પારકર મેઘવંશી સમાજ દ્વારા મહાશિવરાત્રિના દિવસે શંકર ભગવાનના મંદિરનું ખાતમુહૂર્ત પ્રયાગગીરી પીર બાપુના હસ્તે કરવામાં આવ્યું. ત્યારે આ મંદિરનું નામ ભીમેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું અને આ મંદિરના સહયોગમાં પ્રયાગીરી પીર બાપુ તરફથી 5 લાખ રૂપિયા પણ બાપુ તરફથી આપવામાં આવશે અને વિશેષ ઉપસ્થિત ભાજપના પીઠ આગેવાન પિરુમલભાઈ નજારના માર્ગદર્શન હેઠળ મંદિરનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હાજર રહેલ મેઘવંશી સમાજના આગેવાનો કે કે ડોહોટ, વાલજીભાઈ હિંગડા, અર્જનભાઈ રાઠોડ, પ્રભુલાલ સોનાજી ગુમાજી, ચેતનભાઈ આલમચંદ, કરસનભાઈ રાઠોડ, દેવજીભાઈ, સુરેશભાઈ, રાસેકભાઈ, હરેશભાઈ દોહટ, શૈલેષભાઈ, વિક્રમભાઈ, નરેશભાઈ, ઇજતારામ મહારાજ દરેક આગેવાન હાજર રહી આ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય.
આજે મહાશિવરાત્રિના શુભ અવસર અને શુભ દિને આજે શિવનગર પારકર મેદાન ખાતે એક ભવ્યાતિ ભવ્ય શિવલિંગ સ્થાપન માટેનું ભૂમિપૂજન આપણા પરમ પૂજ્ય પ્રયાગગીરી પીરના હસ્તે કરવામાં આવ્યું છે. જેમનું આ સ્થાનકનું નામ ભીમેશ્વર મહાદેવ એમના તરફથી આપવામાં આવ્યું છે. અમે આપણે બધા એમને સહર્ષ સ્વીકારીએ છીએ અને આ જે જગ્યા છે એની ચારે બાજુ સ્મશાન ભૂમિ હોય અને ભગવાન શિવનું વાસ જો હોય તો આપણને એ શુભકારી નીવડે, ક્ષેમકારી નીકળે અને બધાના સારું કર્મ ફળે મળે. એ અંગત રસ લઈ એ ભાવના સાથે આજે આ ખાતમુહૂર્ત બાપુના હસ્તે કરવામાં આવ્યું છે અને અમે શિવનગરવાસીઓ સૌ આનો સ્વીકાર કરીએ છીએ, હર્ષથી સ્વીકારીએ છીએ અને આ જગ્યા ડેવલપમેન્ટ થાય અને શિવનગરવાસીઓને ઉપર જે આફતો આવી છે એ ટળે એવી ભગવાન શિવ પાસે પણ પ્રાર્થના કરીએ છીએ. બોલો ભીમેશ્વર મહાદેવ કી જય.
આજ પવિત્ર મહાન મહાશિવરાત્રિને દિવસે જો આપણે શિવનગરના સબ વાસીઓ, મેઘવંશીઓ અને આ શમશાન ભૂમિની આજુબાજુ જગ્યા છે ને આનું ડેવલપ બહુ થયું છે, તો આજ ભગવાન શિવજીની સ્થાપના કરી છે અને મારી અંતરની આત્માથી એવા આશીર્વાદ પણ છે, મારા હાથે મુહૂર્ત થયું છે. આની સારી રીતે પ્રગતિ કરે એવી હું બહુ ઉમેદી કે સાથ હું પણ 5 લાખ રૂપિયા એમમાં ફંડ આપવાનો તન મનને ધનથી અને આ સમાજની અંદર વિકાસ થાય, અભ્યાસમાં આઈએએસ આઈપીએસ બને અને સમાજને સમદ્રષ્ટિથી નીતિને શુદ્ધિથી પાલન થાય એવી ઉમેદીને સાથ આ ભીમેશ્વર મહાદેવ સબકો સદબુદ્ધિ આપે અને વિદ્યાથી ભરપૂર કરે, જો કુકર્મ હોય એના નિવારણ કરે. અને આ મહાદેવભાઈ, પીરુમલભાઈ એને સોનાભાઈ એમના હસ્તકે અને મારી હાજરીમાં આ ભીમેશ્વર મહાદેવની આજથી સ્થાપના થઈ છે. અને ऐसी भगवान के साथ मैं प्रार्थना करता हूँ कि इस शिवनगर वासियों को, इस जाति को बहुत बहुत प्रगति વિદ્યાથી, વિનયથી, વાણીથી, વિવેકથી, આર્થિકથી, સામાજિકથી, સમૃદ્ધિથી એમને જય જયકાર હો એવા હિંગલેશ્વર પીર ભગવાન કી આશીર્વાદ ઓર ભીમેશ્વર મહાદેવ કા આશીર્વાદ, ડૉક્ટર બાબા સાહેબ આ સમાજના પરમ પૂજ્ય વિશ્વના એમની યાદીની અંદર ભીમનાથને એમના નામ ઉપરથી આ સમાજની કેવા પ્રમાણે અને મારી બી ઉમેદી છે એમનું નામ ભીમેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. બોલીએ શ્રી હિંગલેશ્વર પીર મહારાજ, હર હર મહાદેવ.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.